સુરતની વતની યુવતીનો નવસારીના હોટલના રૂમમાંથી મૃતદેહ મળી આવતા સક્ષાર મચી ગઈ છે નર્સિંગમાં અભ્યાસ સુરતની યુવતી તેમના મિત્ર ભાર્ગવ સાથે ઓયો હોટેલ ગઈ હતી બાદ તે જ હોટેલના રૂમમાં યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે સમગ્ર ઘટનાની હોટલના માલિકને જાણ થતાં આખરે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોસ્ટમોર્ટમ માટે યુવતીનો મૃતદેહ મોકલવામાં આવ્યો હતો ત્યારબાદ પોલીસે સમગ્ર ઘટનાને લઈને પરિવારને જાણ કરી હતી પરિવારના સભ્યો દીકરીના રહસ્યમય મોતથી સ્તબ્ધ છે સમગ્ર ઘટનાને લઈને અનેક અટકળો સેવાઈ રહી છે ભાર્ગવ મિત્ર યુવતીને છોડીને જતો રહ્યો હોવાથી શંકાની સોય મિત્ર ભાર્ગવ તરફ પણ જઈ રહી છે પરિવારના સભ્યોમાં ભાઈ અને તેમના પિતા સાથે વાત કરતાં તેમણે પણ યુવતીની હત્યા થઈ હોય તેવી શંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને સૌથી પ્રથમ એ સવાલ ઊભો થયો છે કે આખરે બંને હોટલના રૂમમાં કેમ ગયા હતા ભાર્ગવ અને યુવતી વચ્ચે શું સંબંધ હતો અને બંને વચ્ચે એવું તો શું બન્યું કે યુવતીએ જિંદગી ગુમાવવાનો વારો આવ્યો યુવતીના મોત પર સસ્પેન્સ યથાવત પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે મૃતક યુવતીના પિતા અને ભાઈએ સમગ્ર મામલે હત્યાની આશંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે તો મિત્રો હાલ માટે એટલું જ ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો